બાકી તો આગે આગેથી એમ કહે કે તમે આમ કરો ને આમ કરો, આવ્યા મરતે ને ખબર ના પડે ને કોઈને. આવી ગયા એને ખબર છે બધાને, આવી ગયા એ બધાને ખબર છે.
હા હા
આપણે હું એ જ વિચાર કરતો હતો, મેં કીધું આ લઈ આવ્યા તો કેદી ને, પણ હજી કદને ચડાવતા નથી.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આમ તું જોતી હતી ને કે દાદા વૈયા ગયા એમ જોતી હતી ને, તને મૂકીને ના વૈયા જાય તો સ્કૂટર કાઢે હજી. હા, ટાઈમ થઈ ગયો, હજી તો જરીક વેલા છે, આજ વેલા છે ને, હજી તો થોડીક વાર છે, પછી દાદાને જાવું એટલે પછી વેલા તૈયાર થઈ ગયા કા. હાલો તો હલવા માંડો, પેલા બાય બાય કરો. Bye bye. વાહ, જો જો જો, એને ખબર પડી જાય માઇક કેતા પડી ગયો. લાવો, thank you, bye bye દીકુ, bye bye, bye bye. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બધા મજામાં ને? તો બસ મજા હોય. તો જો 9:15 વાગી ગયા ને આજ છે ને શિવન જીરીક વેલેરી તૈયાર કરી દીધી, કેમ કે પપ્પાને જવું તો પોરબંદર, એટલે જીરીક વેલેરા નીકળે તો પાછા વેલેરા આવે, એટલે 15-20 મિનિટ જેટલી વહેલી તૈયાર કરી દીધી ને આગળ જો દાદા દીકરીઓ નીકળી ગયા. ને હવે આજે આપણે મમ્મી નવીનમાં કામ કરવાનું છે ને, નવા નવા કામની શરૂઆત કરવાની છે આજ.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને હવાર હવાર. હા, ધીરે ધીરે હવે કરીએ ને તો માન થાય, અઠવાડિયું તો નીકળી જાય.
અઠવાડિયું પાકું, અઠવાડિયું ગણી જ લેવાનું.
હા,
આજે સોમવાર છે ને, રવિવાર સુધીનું પાકું.
એટલે મેં કીધું આજે છે ને આપડે ઉપર કરી આવીએ, એટલે ઉપરનું કામ પૂરું થઈ જાય, પછી નીચેનું ન્યાય નિરાતે ધીરે ધીરે થાય.
હા હા, ધીરે ધીરે આપણે નિરાંતે કરવું એટલે જરીક અમે વેલ કરી. બધા શું છે કે નોરતા પછી દિવાળીનું કામ ઉખેરે, પણ હવે નોરતા પેલા કરીએ પછી કરીએ, એમાં કઈ એટલા દીમાં બગડી તો જવાનું નથી.
હા, કરતા. હા
એટલે આપણે અમે અટાણે વિચાર કર્યો કે ઉપર થોડું થોડું કરી લઈએ, પછી છે ને એક દીમાં તો એવું નથી કે હાલો ભાઈ આપણે એક ધારા છોટી જાય છોટી જાય, બપોર સુધી ત્યાં ઘરમાં ને ઘરમાં ઢોરનું રાંધવું ને એ જ થઈ જાય.
હા, ઘરમાં આપણે રાંધીને ખાઈને લઈને લુગડા ધોઈ લે તો બપોર તો ઈ થઈ જાય.
હા હા, ને ઓલું એક ધારા આપણે કરીએ ને એમાં પછી થાકોડો લાગે, એટલે થોડું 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 કર્યું ને તો અઠવાડિયું નીકળી જાય. એટલે સૌથી પહેલા તો ઉપરથી શરૂઆત કરવી ને ત્યાં જ તો આગળ જો હંજવાર પોતાને કરીને ઉપર પછી વયું જાઉં, ઉપર કામ કરવા માંડીએ.
હા, એટલે તું છે ને નીચે કરી ને વહી જાજે, એટલે તું ખંખેરી લઈને તો હું અહીં નીચે નવરી થઈ જાય.
હા, વહી જાય. પેલા હું બહારનું ખખેર લે, તા બહારનું ખખેર લે પેલા હું જોઈને.
હા, એમાં જ વાર લાગશે, બાકી અંદર તો એટલું બધું ન હોય.
અંદર એટલું બધું નથી ને સામાન એટલો નથી.
હા, ઉપર સામાન નથી, એટલે છે ને ઓલા ઝારા પાડવામાં જ વાર લાગે.
ઝારા પાડવા ને એક ચારે ચાર દિવાલમાં બારી છે ને તે બારી લુવામાં એમાં જ વાર લાગશે, બાકી આપણે કઈ વાર નહીં લાગે. અંદર ખખેરવામાં વાર નહીં લાગે.
અંદર ખંખેરવા પાસે જો કઈ ઉપર એટલો બધો સામાન છે નહીં.
એટલે આપણે થાહે એટલું કરવાનું છે. હાંજ સુધીમાં પાછો બીજો દીકા ઉગવાનો જ છે.
હા
અડધું આજ ને અડધું કાલ ભલે થાય, પણ પછી ઈ કામ પૂરું થાય પછી નીચેનું ઉખેરવાનું છે.
હા
એટલે હવે ધીમે ધીમે ચાલુ કરીએ. ને કરણનો ફોન હતો, કરણને ગઈકાલે શરદી હતી, તે કાલ તો એ કે મેડિકલમાં દવા લઈ લીધી કે ગોળી કે ખાલી શરદી છે તે કે લઈ લઉં.
હા
ને આજ વળી તાવ આવ્યો, અટાણમાં ફોન હતો તે કે તાવ આવી ગયો. તો મેં કીધું અટાણે ડોક્ટર પાસે જોયા જાજો. તો કે આ અટાણે તો કે આકડી દહક વાઈ ગઈ કે જાય પાછા હાલે ને તો માથું ફરે છે.
હા
તે હવે મેં કીધું અહીંયા કોઈ છે નહીં, એટલે હું કે તમે કોઈ દોસ્તારને હું ભેરા લેતા જાજો, કેમ કે માથું ફરે હાલીએ ને તો એક કરતા હું કે બે થાય.
હા, વળી એક કરતા બીજું, વળી ચક્કર આવે ને પડી જાય તો.
હા, એટલે મેં કીધું ઓફિસેથી કોકને લેતા જાજો, કા તમારા હું કોઈ અહીંયા તમે જમવા જતા અહીંયા દોસ્તાર હોય તો એને લેતા જાજો. તો કે દોસ્તાર ઘણાય છે એ કે, તે હમણાં એ કે લેતો જાય કે દવા લઈ આવી.
હા
ને પછી મેં કીધું કે બટક કટક ભાવે એવું ખાઈને દવા પી લેજો. હું કહું આજ બીજું કોઈ ફંદા ઘેર ન કરતા ખાવાનું કરવાના ને હું કહું ભાવે એવું એક ધકે જ હું કે જાજો.
હા,
તે અટાણ દવા લઈ આવજો, બટક કટક કરીને પછી હું આવીને દવા પીને હુઈ જાજો. હું કહું તો કે હા, એ કે એમ જ કરી, એક ધકે પતી જાય.
પતી જાય. વળી પાછું જાવું ને આવું મજા ન હોય એટલે થોડું કઈ ઘડે ઘડે જવાય, એટલે બે ધક્કા થાય.
હા હા, મજા ન હોય એટલે બે ધક્કા થાય નકર. એટલે એવું છે. આ ભાદરવાના તડકા હબાવ પડ્યા ને ભેરાથી બધાને વહીમાં લાગે, એટલે આમાં ધ્યાન રાખ્યા જવું છે.
બધાને વહીમાં લાગે. હા,
ધ્યાન રાખતા રાખતા થઈ જાય જો કે થવાનું હોય તો.
થઈ જાય. હા
પટાણ તડકા એ ભેરાથી આમ પડ્યા ને એટલે વહીમાં તો લાગે આવે છે અટાણે વરાકો લઈ એક વાર તો, નકર હમણાં આજે એક એક વાર તો બધીને વારો કાઢી લીધો.
હા, શરદી હોય એટલે પછી તાવ આવે જ તો. હા, વારો કાઢી લીધો.
તો એવું છે. હવે તો ફટાફટ નીચેનું કામ પતાવી ને પછી ઉપર જાય. બધું તો 11 વાગી ગયા ને હવે છે ને નીચેનું કામ ખતમ કરી લીધું. કપડાં ધોઈ નાખ્યા, કપડાં ધોઈને જ મેં કીધું ઉપર જાઉં. મમ્મી હવે રાંધવાનું કરે. તો એ પેલા આવી હતી હાવેણા તો મૂકી ગઈ, એક હરિયું હાવેણું લાકડીમાં બાંધો ને એક ઝારા પાડવાનું, બે આવી હતી મૂકી ગઈ, વળી પાછી ગઈ. મેં કીધું આ થોડોક સામાન છે ને કબાટમાં મૂકવાનું છે તે લેતી જાઉં, તે એ મુકાઈ જાય. નવા કપડાં ને થોડાક હતા ને લેતી આવી.
એ એ એ એ આ છોકરું કઈ આવ્યું? હે, કઈ આવ્યું આ છોકરું? મારી વાટ જોતી હતી? તું મને દેખતી હતી ને વા ઉપર કે મમ્મા કામ કરે એમ દેખતી હતી ને તું? હે, પછી મને કેમ બોલાવી છે એ ખાવા કેમ કીધું તું? હાલો શિવન માર વગર ના ભાવે ખાવાનું. હાલ મમ્મી દીકરી બે ખાઈ લઈ. હાલો હાલો. ના ના, માર પાસે ખાવાનું છે હો. હે હા, ક્યાં સ્કૂલે મેડમ પાસે ખાધું તું? હે, તો 3 વાગી ગયા ને છે ને ખખેરવાનું કામ બધું પૂરું થઈ ગયું ને મમ્મી છે ને બારી લૂસે. બાયણેથી બહુ વાર લાગી ખખેરતા. બાયણેની ઓહરી ખુલ્લી છે ને એમાં વાર ન લાગે, પણ જે રવેશ કાઢી ગયેલ છે ને એ રવેશની નીચેની સાઈડ છે ને એમાં હાવ ચીકણા ચારા હોય ને બહુ જ વાર લાગે. પછી અંદર હોલ મમ્મીએ હાવેણી ફેરવી નાખી, એમાં તો બહુ કંઈ હોય નહીં અંદર હોલમાં તો. ને હવે એ બારી લૂસે ને મારે છે ને કમ્પ્યુટર ને ટીપાઈ ઉપર બધો સામાન ને છે ને સેટીયું ને એ હવે હમા કરવાનું છે. ત્યાં ખાટલો નાખેલ છે તે જરીક વાર અહીં જો પાણી પીધું, પાણી શીશો મમ્મી લેતા આવ્યા, પાણી પીધું ને ખાટલો નાખી ગયેલ છે, જરીક વાર પવન ખાઈ ને પછી પાછા કાંઈ વરગ ગયા. ને શિવાની અહીં આવતો, શિવાની આ બાજુ એને છે ને આજ નીંદર ન આવી, હુવરાવતી હતી. મેં કીધું નીચે હું કહું હુવરાવું તો કંઈક ના, એક નીચે ન થવું. મને કે તું એક કામ કરી ઉપર આવવું ઈ કે. પછી હાલ મેં કીધું ઉપર હુવરાવ દે. હું કહું ઉપર આવીને ઘડીક વાર ટ્રાય કરી તો હુતી નહીં, નો નીંદર આવીને કામ હતું તી. હે, નો નીંદર આવી કાલે ઈ ન હોતી બપોરે, સાંજે પછી વહેલી હોઈ ગઈ, 8:30 ને 9, 8:30 કે 9 થયા હતા કાલ. કાલે સાંજે ખાઈ લીધું ને પછી દાદીને કે મારે એક ઈચક હોય કે હિંચકામાં ઈ કે બાયણે હિંચકો છે એમાં હજી તો નાખીને મમ્મી તો હરખા બેહી રહ્યા ને બે હિંચકા નાખ્યા ને તા ઢેરી વરી ગઈ ને આજે છે ને જોઈ એમ જ થવાનું છે. અટાણે ફેરી ફેરી કામ કરે છે, નળિયા પાટી કરે ને બધું યલું ઉખેર મારો છે ને એમાં કીક ને કીક એના છે એ ગોતીને લઈને બેસી જાય છે. આજે થાય છે એટલે પછી સાંજે વેલેર હુઈ જાહે. બસ બસ હવે એ બસ છોકરી, કેટલું કામ કરવું? હે હોય તને નીંદર નો આવી? મમ્મી એને નીંદર નો આવી.
શિવુને જ નીંદર આવે એટલું આપણે કામ કાઢ્યું ઈ.
કેટલી હવે બારી બાકી છે લુવાની?
બસ હવે એક રહી હો.
એક રહી ને બારી લુવાઈ જાય તો જરીક હવે એમ થાય કે ના ના અડધું કામ થઈ ગયું.
હા હા, બારીમાં વાર લાગે બહુ ચા.
એક ખખેરવું ને એક બારી ખખેરવામાં ઓલી સાદલી હેઠે.
હા હા, છે ને એટલે ચોમાસું જાય ને પછી આમાં ઓલે એમ કારી કારી ટીપકી ટીપકી થઈ જાય, તે પછી આમ ગહી ગહીને એકદમ લુવું પડે તો જ જાય, નકર જાય નહીં.
હા, બે વાર.
હા, ચોમાસામાં જાય એટલે પછી પૂરું, પછી વાંધો ન આવે.
પાછું એકના વિનાની શેર શેર બાર ગયું.
ચાર બારી છે વાર લાગે. ચાર બારી, એક રૂમ ને એક બાથરૂમ.
હા, પણ આ સીવું છે નહીં વાર લાગે કા સીવું?
હા, સીવું છે તે વાર નહીં લાગે હો.
5:30 વાગી ગયા અને ફાઇનલી અહીંનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. કેમ કે જાજો સામાન નથી ને એટલે વાર ન લાગે, બસ લુવાનું ને ખખેરવાનું ને એ જ વધુ હોય ધોવાનું ને, એટલે કમ્પ્યુટર એક લૂસવાનું છે ને બસ. જો અહીં સામાન ભાવેશભાઈને તૈયાર થવાનો છે ને એ છે, બાકી આ ટેબલ ને ખુરશી ને એ બધું ધોઈ નાખ્યું. ગાડલા ઘડીક વાર સૂકવી દીધા હતા, પછી સેટી પાથરી દીધી ને ઓલમાં અંદર છે ને બે વાર પોતું મારી દે હું ને એ બારબાન છે ને ધોઈ નાખ્યું. હંજવારી વરાઈ ગઈ. પછી મમ્મીને કહું તમે હું કહું શિવને લઈને નીચે જાઓ, હું કહું નકર છે ને એ લપટશે, ધોવાનું હોય છે એટલે. તે લઈને નીચે વૈયા ગયા, પછી અહીં ધોઈ નાખ્યું ને હવે પોતું મારવાનું છે તે ઊભું પોતું છે ને નીચે છે, ઊભું પોતું લઈ આવું ને તો ફટાફટ મરાઈ જાય ને કોયલા પોતામાં વાર લાગશે, એટલે ઊભું પોતું લઈ આવી ને અહીં પોતા માં અંદર પોતા કરી નાખું એટલે કમ્પ્લીટ આપણું કામ થઈ ગયું. ને ઓસાડ ને કવરિયા ને ધોવામાં કાઢી નાખ્યા એટલે મમ્મી જઈને ધોવાઈ બેસી ગયા. મેં કીધું પલાળ દેજો પછી ધોવા હે, તો કે ના ના, એ કે એ જઈને છે ને ધોવાઈ બેસી ગયા છે. શિવ એની પાસે રમે ને ભાવેશભાઈ જો ડેલો ખેખલો આવ્યા જ લાગે. તો ફટાફટ અહીંથી પોતા થઈ જાય ને તો પછી છે ને નાવા ધોવાનું કરીએ. હવે ગરમી એકદમ ચડી, આજે એક તો ગરમી છે ને ગરમી એકદમ ચડી હતી, હવે ઝટ એમ થાય કે ફ્રેશ થઈ જાય. તો હવે છે ને પોતા બોતા કરી ફ્રેશ થઈને પછી મળીએ પાછા. તાતા લગભગ દી આથમી જાહે. શિવ, હે શિવ, તો હું કા બી ખાઉં બોલતા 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 બી ખાઉં. કામ કરી કરીને થાકી ગઈ, બહુ ભૂખ લાગી ને? કેવી ભૂખ લાગી? બહુ જ બહુ જ ભૂખ લાગી કા? તને ભાવે બી? હા, રમતી હતી તું કાકા ભેરી રમતી હતી? રમી ને? હવે ભાઈ હિંચકામાં છે એ તો એનું કામ કરે છે. ભાવેશભાઈ, તમારા રૂમની છે ને સફાઈ થઈ ગઈ.
હા, એ વાત સાચી છે. દિવાળી પેલા ધુંજારા થઈ ગયા કે?
હા, ઉપરથી જ દર વખતે શરૂઆત કરી, આ વખતે ઉપરથી શરૂઆત કરીને ફાઇનલી કે થઈ ગયો. આજ મોડેરું જરીક ચાલુ કર્યું હતું 11 વાગે, પણ તોય થઈ તો ગયો. કેમ કે 11 વાગે હું વહી ગઈ હતી સાફ કરવા, પછી મમ્મી આવ્યા હતા ખાઈ પી ઠામ ઉટકીને પછી 2 વાગે આવ્યા હતા. પણ અટાણું થયું ને તો જરીક ખેંચ કરી એટલે થઈ ગયું.
<laughs> આપણે દર ખેરે વેલા કરી લઈએ ને, દિવાળી પેલા પેલા કરી લઈએ વધારે.
આ નોરતા પેલા, નોરતા પછી ઘણા બધા વધુ પડતા નોરતા પછી કરે, આપણે નોરતા પેલા કરી લઈએ.
હા,
પણ આપણે ઢોરવાળાને કઈ નક્કી ન રહે, કેમ કે આપણે દીવાર માથે પછી ગાય વ્યાવાની છે એટલે પછી કઈ નક્કી ન હોય એમાં. એટલે વેલા હરે અને કઈ 15 દી આમ તેમ થવાનું નથી કે હાલો 15 દી બગડી જાય ને.
<laughs>
હવે એ બધું તો ઉપર થઈ ગયું. હવે છે ને પડદા નવા ચડાવવાના છે આપણે મેળામાં.
હા, એ વાત સાચી. આપણે હું એ જ વિચાર કરતો હતો, મેં કીધું આ લઈ આવ્યા તો કે દી ને, પણ હજી કદને ચડાવતા નથી.
હા, એ તે દી મેં મમ્મીને કીધું તું, મમ્મીને કહું તો ધુંજારા કરીને જ બધી નવી વસ્તુ ચડાવી. હા મમ્મી કહે કે તી હવે છે ને હવારે જાય હું તી ઓસાડ ને અટાણે ધોઈ નાખ્યા તી હુકવી દઈ તી ઓસાડ પાથરી આવી, કવરિયા ચડાવી આવી ને પડદા ચડાવી આવી. એ હવે હવાર ઉપર રાખીએ. અટાણે દી હાથમી ગયો છે. મમ્મીએ ડબલામાં બી લીધા, ડબલું અહીં બી નું સીવું આખું લે. મમ્મી બી લીધા કે આવી હતી ને જોવા તપાસ કરો.
ગોગા વાળી ગઈ.
ગોગા વારી ગઈ. મા કાકાને ઈચકો નાખે, તું હાલ આમ, તું અહીંયા તણાઈ રે ફેરી, અહીંયા આવતી રહે, બેહીને ખાઈ લે. <laughs> હુતી ને બપોર નીંદરમાં આવી હતી, રાડો રાડ ઘડીક વાર્તા ની મમ્મી.
તે ત્યાંથી ઉપરથી આવીને કે મારે હુંય જ જાઉં.
હા, એ તમે કેતા હતા પાછા મને કાન હુવરાવું કે હુવરાવી નથી, પછી રાતે મને ઝઘડશે પાછી, તો વળી નહીં ભાઈ એટલે.
પછી રમતે સડાવી, મેં કે હારું ઓલા પાંદડા થઈ બધા ડાયરું નાખી દઈએ. મેં કીધું તું સાયકલમાં રહી ને હું લુગડા ધોઉં, એમ કરીને ઘડીક રમાડી તો ભાવ આવ્યો હતી ભેગી ખાતી હતી.
હા તે પછી રમતે સડી ગઈ. હવે 8:30 9 વાગ્યા સુધી પેલા એ ગમે એમ કરીને રમે, પછી 8:30 તો હુઈ જ જાહે. તો અહીંયા હું રાવ દેવી હવે 8:30 વાગે તો કાશી હું એવું હોય. બે વાર ત્રણ વાર બપોર ટ્રાય કરી પણ ન હોતી એટલે ન હોતી, ગોથા જ મારે ને ઓહે જ પાછી નીકળી ઓહે જ
હા, પછી ઉપર જગ્યા બદલી હતી ને.
જઈ ગઈ બદલી હતી. એટલે પછી મેં ન હુરાવી. મેં કીધું લાઇટ બપોરે તો નથી, ઈ પછી આવી હતી લાઇટ. મેં કીધું લાઇટ નથી નથી ઉપર લેતી જાવ, તે હું કયા કામ કરતા ત્યાં ધ્યાન રહે. અહીં હું હેઠે વરી પપ્પાને પછી મકાઈ વાવવી હતી, ઉઠીને મકાઈ જઈ વાવી આવ્યા કા તી મેં કીધું પછી ધ્યાન નહીં રહી, રડા રાખશે ઉઠીને ખબર નહીં પડે, હું મમ્મી ઉપર રહીશે તે તો પછી ઉપર જગ્યા બદલી હતી ટૂંકમાં, પણ ઘર નતું બદલું, થોડીક જગ્યા થોડીક નીચેથી ઉપર વહી ગઈ હતી.
હા, મકાઈ વાવી દીધી હો. કાયમ તો નીચે હોય ને.
હા, નીચે હોય કાંઈ એમ તો એવું છે ને. હાલો હવે આપણે દીએ હાથમી ગયો છે ને. હા, આમાં એક એ જણાવવાનું છે કે આપણે જે હમણાં કાલ પ્રમદેલો વિડીયો મૂક્યો, હમણાં તમને એક એક દિવસ વિડીયો લેટ મળશે, કેમ કે એમાં એવું છે કે આપણે સુરતના જે બે વિડીયો ઉતાર્યા હતા ને બે ભાગ, એમાંથી એક વચ્ચે મૂક્યો હતો, એટલે એક એક દી હમણાં લેટ મળશે તમને. રવિવારનો વિડીયો મંગળવારે ને સોમવારનો વિડીયો બુધવારે ને એવી રીતના. એટલે છે ને આપણે ઓલો વિડીયો મૂક્યો હતો કે લંડનથી દીના દીદી ને આવ્યા હતા પરવા ને અવારે પાછા આવવાના છે, ટિકિટ ને બુકિંગ થઈ ગઈ. તો આમાં અમુક એમ કોમેન્ટ મમ્મી કરી કે તમે કે લંડન વાળા હારે વાત કરો ને કે અમારી યાર નહીં ભેદભાવ રાખો, અમારે તો બધાને મોસ્ટ welcome, બધાય આવે એને મોસ્ટ welcome જ છે, અમારે તો બધાય હરખા.
હા, અમારે તો બધા હરખા, લંડન વાળા હરખા ને બધા ઇન્ડિયા વાળા હરખા.
હા, આપણે ઈ પેલા આવે એ બધાયનું welcome જ છે.
ઇન્ડિયા વાળા પેલા તો
જમવાનું ટાણું હોય તો જમવાની છૂટ, ચાનું ટાણું હોય તો ચાનું.
હા.
પણ આવે ને તો મેળ આવે, બાકી તો આગે આગેથી એમ કહે કે તમે આમ કરો ને આમ કરો. આવ્યા મરતે ને ખબર ના પડે ને કોઈને. આવી ગયા એને ખબર છે બધાને, આવી ગયા એ બધાને ખબર છે.
હા હા
ન આવ્યા હોય એવી કોમેન્ટ કરે ને ઇન્સ્ટામાં એ કે તમે એ કે અમને એ કે કોલ નથી કરતા ને ઇન્સ્ટામાં તો વધુ પડતું કરણ જ વાપરે. એ તમે મેં મોરથી જ કહી દીધું કે એવો કામનો મેસેજ આવે તો જ, મારે ટાઈમ ન હોય એટલે ઇન્સ્ટા વધુ પડતું કરણ જ વાપરે. ઘણા એની એમાં કોમેન્ટ તો આવતી હોય પણ કરણ પછી જવાબ દઈ દઈ. તો એવું છે ને વધુ કોઈને પણ કંઈ કામ હોય કે આવવું હોય કે મળવું હોય તો ઇન્સ્ટામાં પેલા મેસેજ કરજો, એમાંય અમે જવાબ હું કે કરણ દઈએ જ છે. તો હું દઉં જવાબ કે કરણ દઈ, બધું સરખું જ છે ને બધાયનું welcome જ. આવો, અમે તો એમ જ કહીએ બધાય કા આપણે કોઈ ભેદભાવ છે નહીં.
હા
તો એવું વિચારોમાં તમે બધાય સરખા જ છે. હાલો તો હવે આપણે શોર્ટ વિડીયો ઉતાર લઈએ.
હા, શોર્ટ વિડીયો ઉતાર લે, કાલે નથી ઉતાર્યો.
હમણાં આમ હતા એટલે બ્રેક હતી, વળી ધુંજારા ઉખેરાતમાં તમને મનોરંજન તો કરાવવું પડે.
હા, આ આપું ઢોરી, તું ઢોરી આવી ને?
તો હાલો મળીએ હવે નવા વિડીયોમાં.
હે, ઢોરી આવી ને?
શિવો હર હર
કઈ દે. હા.
મહાદેવ. લાઈક કરવાનું કહી દે, લાઈક કરી દેજો અને મળીએ નવા વિડીયોમાં.